Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ભારત અમેરિકા વચ્ચે વેપાર કરારથી રાજ્યના એમએસએમઈ સહિતના વેપાર ઉદ્યોગને સીધો લાભ થશે. રાજ્યમાં આગામી પહેલી એપ્રિલથી આવક અને જાતિના દાખલા સહિતના અઢાર પ્રમાણપત્ર ઓનલાઈન મળશે. પીએમ કિસાન પોર્ટલમાં રાજ્યના ખેડૂતોની ઇઠ્યાસી ટકા નોંધણી સાથે ગુજરાત સમગ્ર દેશમાં ચોથા ક્રમે. રાજ્યમાં આગામી એકવીસ તારીખથી સુજલામ સુફલામ જળ અભિયાન હાથ ધરાશે. અને ડબ્લ્યુપીએલ ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેની ફાઇનલ મેચ આજે વડોદરામાં રમાશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર એ વિશ્વને નવા ભારતની શક્તિનો પરિચય છે. એક વિડીયો સંદેશમાં શ્રી પટેલે કહ્યું, મેડ ઇન ઇન્ડિયા ઉત્પાદનો પર ટેરિફ એટલે કે વેરા ઘટાડો એ ઉત્પાદન, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એમએસએમઈ, નિકાસકારો અને રોજગાર સર્જન માટે નોંધપાત્ર પ્રોત્સાહન છે. સાથે જ આ નિર્ણયથી રાજ્યના ઉત્પાદન ક્ષેત્ર અને એમએસએમઈ સહિતના વેપાર ઉદ્યોગને સીધો લાભ થશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો.
ભારત અમેરિકા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોની પ્રગતિમાં નવા અધ્યાયની શરૂઆત પણ છે. આ ડીલના પરિણામે Make in India, Make for World વડાપ્રધાનશ્રીએ આપેલા વિઝનને વધુ બળ મળશે. મેક ઇન ઇન્ડિયા ઉત્પાદનો પર યુએસ ટેરિફમાં અઢાર ટકાનો ઘટાડો એ ઉત્પાદન, એમએસએમઈ, નિકાસકારો અને રોજગાર સર્જન માટે નોંધપાત્ર પ્રોત્સાહન છે.
અમેરિકાએ ભારત પર ટેરિફ ઘટાડતા દેશભરના ઉદ્યોગકારો આ નિર્ણયને આવકારી રહ્યા છે. ત્યારે સુરતના ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના અધ્યક્ષ દિનેશ નાવડિયાએ કહ્યું, ટેરિફ ઘટવાથી ભારતના હીરા અને ઝવેરાત ઉદ્યોગને મોટો લાભ થશે. આ સાથે જ હીરા ઉદ્યોગનું ભવિષ્ય પણ સુરક્ષિત થયું છે. તેમણે કહ્યું, સુરતના હીરા ઉદ્યોગને ફરી નવા ઓર્ડર મળશે. રાજ્યમાં આગામી પહેલી એપ્રિલથી આવક અને જાતિના દાખલા સહિતના અઢાર પ્રમાણપત્ર ઓનલાઈન મળશે. ગઈકાલે ગાંધીનગરમાં યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, આ સુવિધાથી એંશી લાખ જેટલા લોકોને સીધો લાભ થશે. સરકારી પ્રમાણપત્ર સરળતાથી મળી રહે તે માટે સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન અને ફેસલેસ બને તે માટે આ નિર્ણય કરાયો છે.
ઓનલાઈન ફેસલેસ કેવી રીતે થાય એ માટેનું તાત્કાલિક ધોરણે પહેલી એપ્રિલથી આ નિર્ણય એ રાજ્ય સરકાર ફેસલેસ ઓનલાઈન આ બધા જ એમને પ્રમાણપત્રો મળી જાય. હાલાકી એમની જે વ્યવસ્થાઓ છે એમાં ગરબડી પણ ન થાય ને ખોટું પણ ન થાય, એના માટે જે કાંઈ નિયમ નાખવાનો હોય, રૂલ્સ નાખવાનો હોય, નાખીને પણ સામાન્ય માણસ હેરાન ન થાય એવો ખૂબ મહત્વાકાંક્ષી અને મોટો નિર્ણય.
પ્રધાનમંત્રી narendra modi એ લોકોને આવતીકાલે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમને નિહાળવા આગ્રહ કર્યો છે. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ પરીક્ષાર્થીઓને તણાવમુક્ત થઈને પરીક્ષા આપવા, પડકારનો સામનો કરવાની વ્યવહારુ પદ્ધતિઓ અપનાવવા, સંકલન જાળવવા અને આત્મવિશ્વાસ વધારવા પર ભાર આપ્યો છે. શ્રી મોદીએ કહ્યું, આ વર્ષે પરીક્ષાર્થીઓની સાથે દેવમોગરા, કોયમ્બતુર, રાયપુર, ગુવાહાટી અને તેમના સત્તાવાર નિવાસસ્થાન સાત લોકકલ્યાણ માર્ગ, દિલ્હીમાં મહત્વના સત્ર પણ યોજાયા. પીએમ કિસાન પોર્ટલમાં રાજ્યના ખેડૂતોની ઇઠ્યાસી ટકા નોંધણીની કામગીરી પૂર્ણ કરી ગુજરાત સમગ્ર દેશમાં ચોથા ક્રમે છે. આ અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, ભારત સરકારના ડિજિટલ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોગ્રામ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. રાજ્યમાં કુલ ઓગણસાઠ લાખ લાભાર્થીએ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર નોંધણી કરાવી છે.
કુલ ઓગણસાઠ લાખ લાભાર્થીઓનું ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર રજીસ્ટર કરીને ભારત સરકારને એની નોંધ લીધી અને જેથી ભારત સરકાર દ્વારા સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ હેઠળ બસો છ કરોડ રૂપિયા એ સ્પેશિયલ આસિસ્ટન્ટ તરીકેની નાણાકીય ગ્રાન્ટ એ રાજ્ય સરકારને મળી છે અને દેશમાં ચોથા ક્રમે આપણું ગુજરાત રાજ્ય આ કામગીરીમાં આવ્યું છે.
કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફ દ્વારા યોજાયેલી વંદે માતરમ કોસ્ટલ સાયકલ યાત્રા ગઈકાલે ગીર સોમનાથ પહોંચી. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ડારી ટોલનાકા પાસે સીઆઈએસએફના જવાનોનું સ્વાગત કરાયું. સીઆઈએસએફના આસિસ્ટન્ટ કમાન્ડર પ્રવીણકુમારે જણાવ્યું કે આ યાત્રાના માર્ગમાં આવતા ગામોના લોકો સાથે સંવાદ સાધવામાં આવી રહ્યો છે.
हम लोग पोरबंदर से सोमनाथ की दूरी तय करके यहाँ तक पहुँचे हैं और सी I S F का कोस्टल साइक्लोथॉन का इस बार का थीम है वंदे मातरम कोस्टल साइक्लोथॉन, जो कि वंदे मातरम के एक सौ पचास वर्ष को कमेमोरेट करता है। और यही साथ साथ हम कोस्टल विलेजेस, जो कि तटीय गांव समुदाय जो आ रहे हैं हमारे यहाँ पे रास्ते में, हम उनसे मुलाकात कर रहे हैं, उनकी समस्याएं जान रहे हैं और उनको सिक्योरिटी के प्रति जागरूक कर रहे हैं। हमारा यही संदेश है कि कोस्टल कम्युनिटीज़ का इंडिया के डेवलपमेंट में बहुत बड़ा रोल है और हमारा इस बार का थीम मोटो यह है, सुरक्षित तट समृद्ध भारत।
ઉલ્લેખનીય છે કે ગત અઠ્યાવીસ જાન્યુઆરીએ લખપત કિલ્લાથી પ્રસ્થાન થયેલી આ રેલી આગામી એકવીસ ફેબ્રુઆરીએ કેરળના કોચી પહોંચશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
રાજ્યભરમાં આગામી એકવીસ તારીખથી સુજલામ સુફલામ જળ અભિયાનની કામગીરીનો પ્રારંભ કરાશે. આ વર્ષના ચોમાસા પહેલા જળ અભિયાનના કામ ઝડપથી પૂર્ણ થાય તે માટે અભિયાન વહેલા શરૂ કરાશે. આ અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, આગામી ત્રણ માર્ચે હોળી છે, જેથી શ્રમિકો તહેવારને કારણે વતન જતા હોવાથી કામગીરીમાં વિલંબ ન થાય તે માટે પણ આ નિર્ણય કરાયો છે. એટલે દર વર્ષ કરતાં આ વર્ષે પાણીના સંગ્રહ માટે તળાવ ઊંડા કરવાની કામગીરી વહેલા હાથ ધરાશે. ગત આઠ વર્ષમાં આ અભિયાન અંતર્ગત તેર હજાર નવસો ચોરાણું મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ કરાયો હોવાનું પણ શ્રી વાઘાણીએ ઉમેર્યું. શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમારા દિસાનાયકેએ ગઈકાલે કોલંબોના ગંગારામાયા મંદિરમાં ભગવાન બુદ્ધના પવિત્ર દેવની મોરી અવશેષના પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. આગામી દસ ફેબ્રુઆરી સુધી યોજાનારા આ પ્રદર્શનને નિહાળવા હજારો શ્રદ્ધાળુઓ પહોંચે તેવી અપેક્ષા છે. ગુજરાતના દેવની મોરી પુરાતત્વીય સ્થળ પર મળી આવેલા આ અવશેષ ખ્રિસ્તી યુગની શરૂઆતની સદીના છે. અગાઉ પવિત્ર અવશેષો ભારતીય વાયુસેનાના ખાસ વિમાનમાં કોલંબો પહોંચ્યા હતા. રાજ્ય ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વરિષ્ઠ બૌદ્ધ સાધુઓ અને અધિકારીઓના નેતૃત્વમાં ઉચ્ચસ્તરીય ભારતીય પ્રતિનિધિમંડળ પણ કોલંબો પહોંચ્યું હતું. રાજકોટ મહાનગરપાલિકાનું આગામી વર્ષનું ત્રણ હજાર પાંચસો પંચાણું કરોડ રૂપિયાનું મુસદ્દા અંદાજપત્ર સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરાયું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયેલા અંદાજપત્રમાં ઘરે ઘરે જઈને કચરો એકત્રિત કરવા અને પાણી વેરામાં પચાસથી એકસો વીસ ટકાનો વધારો સૂચવાયો છે. અંદાજપત્રમાં રમતગમત અને હવા ગુણવત્તા પર વિશેષ ધ્યાન અપાયું હોવાનું મહાનગરપાલિકાના કમિશનર તુષાર સુમેરાએ જણાવ્યું.
સ્પોર્ટ્સ ઉપર આ વખતે ઘણો ફોકસ છે આ બજેટમાં અને એર ક્વોલિટીના ઇમ્પ્રુવમેન્ટ અને plus timely delivery of projects એ આ બજેટમાં અમે એશ્યોર્ડ વેમાં જવા માંગીએ છીએ. જે સમય નક્કી કર્યો છે એ બજેટમાં એક્ઝિક્યુટ થવો જ જોઈએ, એની માટે પણ આ બજેટનો એડવાન્સ છે. એક ટ્વિન, ડિજિટલ ટ્વિનનું અમારો પ્રોજેક્ટ છે સિટીનો, એ ઈ મેડિકેર અમે એડ કરી રહ્યા છીએ અને પીપીપીથી સ્પોર્ટ્સ અમે પીપીપી પોલિસી લાવવા માંગીએ છીએ.
મહિલાઓની premier league W P L T twenty ક્રિકેટની ફાઇનલ મેચ આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાશે. વડોદરાના કોટંબીના બીસીએ સ્ટેડિયમમાં સાંજે સાડા સાત વાગ્યા મેચ શરૂ થશે. સ્મૃતિ મંધાનાની આગેવાની હેઠળની બેંગલુરુની ટીમ પોઈન્ટ ટેબલમાં ટોચ પર છે, જ્યારે જેમીમાહ રોડ્રિગ્સની આગેવાની હેઠળની દિલ્હીની ટીમ બીજા ક્રમાંક પર છે. અગાઉ મંગળવારે રમાયેલી એલિમિનેટરની મેચમાં ગુજરાતની ટીમને હરાવી દિલ્હીની ટીમ ફાઇનલમાં પહોંચી છે.
રાજકોટમાં અનધિકૃત સફેદ એલઈડી હેડલાઇટ ધરાવતા પાંત્રીસ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને રાજકોટ શહેર તથા જિલ્લા પોલીસની સંયુક્ત ઝુંબેશ હેઠળ આ વાહન ચાલકો પાસેથી બે લાખ રૂપિયાનો દંડ પણ વસૂલ કરાયો છે. રાજ્યમાં ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમાના પરીક્ષાર્થીઓના આંતરિક મૂલ્યાંકનના ગુણ તથા શાળા કક્ષાના વિષયની પરીક્ષાના ગુણ બોર્ડની વેબસાઇટ પર આજથી ભરી શકાશે. શાળાના આચાર્યો website H G S E B dot ORG અને S S C marks dot G S E B dot ORG પર આજથી આગામી એકવીસ ફેબ્રુઆરી સુધી વિદ્યાર્થીઓના ગુણ ભરી શકશે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ભારત અમેરિકા વચ્ચે વેપાર કરારથી રાજ્યના એમએસએમઈ સહિતના વેપાર ઉદ્યોગને સીધો લાભ થશે. રાજ્યમાં આગામી પહેલી એપ્રિલથી આવક અને જાતિના દાખલા સહિત અઢાર પ્રમાણપત્ર ઓનલાઈન મળશે. પીએમ કિસાન પોર્ટલમાં રાજ્યના ખેડૂતોની અઠ્યાસી ટકા નોંધણી સાથે ગુજરાત સમગ્ર દેશમાં ચોથા ક્રમે. રાજ્યમાં આગામી એકવીસ તારીખથી સુજલામ સુફલામ જળ અભિયાન હાથ ધરાશે. અને ડબ્લ્યુપીએલ ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેની ફાઇનલ મેચ આજે વડોદરામાં રમાશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.